વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં વર્ગ અંગેની ચર્ચા કરી. આ વિડીયોની અંદર આપણે વર્ગમૂળ કેવી રીતે મેળવી શકાય, કઈ સંખ્યાનું વર્ગમૂળ મળી શકે, એ માટે આપણે શું જોવું પડે. ચાલો આપણે શરૂ કરીએ વર્ગમૂળ અંગેની આપણા વિડીયોની અંદર સમજ. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પહેલાં તો આપણે સંખ્યાને જોવી પડે કે કઈ સંખ્યા પૂર્ણ વર્ગ છે. હવે પૂર્ણ વર્ગ સંખ્યા જોવા માટે એનો એકમનો અંક જોવાનો છે. તો એકમનો અંક, વિદ્યાર્થી મિત્રો, જે સંખ્યાનો એકમનો અંક 1, 4, 5, 6 કે 9 હોય એ સંખ્યા જ પૂર્ણ વર્ગ હોઈ શકે અને શૂન્ય હોય. પરંતુ જે સંખ્યાનો એકમનો અંક 2, 3, 7 કે 8 હોય, યાદ રાખજો બરાબર, જે સંખ્યાનો એકમનો અંક 2, 3, 7 કે 8 હોય એ સંખ્યા કદાપી પૂર્ણ વર્ગ હોઈ શકે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પૂર્ણ વર્ગ સંખ્યાનો એકમનો અંક 1, 4, 5, 6 અને 9 હોય આવી જ સંખ્યાઓ પૂર્ણ વર્ગ હોઈ શકે. હવે જો સંખ્યાનો એકમનો અંક 1 હોય તો એના વર્ગમૂળના અંકો શું હોઈ શકે? તો કે 1 હોય તો 1 અથવા 9 હોય, 4 હોય એકમનો અંક સંખ્યાનો તો એના વર્ગમૂળનો એકમનો અંક 2 અથવા 8 હોય, 5 હોય એકમનો અંક તો 5 જ હોય, 6 હોય સંખ્યાનો એકમનો અંક તો એના વર્ગમૂળનો એકમનો અંક 4 અથવા 6 હોય અને 9 હોય આ સંખ્યા કોઈપણનો એકમનો અંક તો એના વર્ગમૂળનો એકમનો અંક 7 અથવા 3 હોઈ શકે. હવે અહીંયા એક તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ દરેક અંકની અંદર કે અહીંયા જો 1 હોય તો 1 અને 9 એટલે કે આ બંને અંકોનો સરવાળો તમને 10 દેખાશે. અહીંયા પણ 4 હોય તો 2 અને 8 એટલે કે 8 ને 2 10, 5 હોય તો 5 ને 5 10, 6 હોય તો 4 ને 6 એટલે 6 ને 4 10 અને અહીંયા 9 હોય તો 3 અને 7 એટલે 3 વત્તા 7 એટલે 10 થયા. આમ આ સંખ્યાનો બંને અંકોનો સરવાળો 10 જ થશે. તમે એક અંક મૂકો એટલે બીજો અંક 10ના સરવાળામાં ઘટતો એ મૂકી દો એટલે તમને બેમાંથી એક વિકલ્પ મળી શકે. તો જો 23 78 એટલે કે 2, 3, 7 કે 8 એકમનો અંક હોય તે સંખ્યાનું વર્ગમૂળ કાઢવું નહીં, કારણ કે પૂર્ણ વર્ગ સંખ્યા નથી.
તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે એક ઉદાહરણ દ્વારા આની સમજૂતી મેળવીએ. અહીંયા તમે જોઈ શકો છો, આપણે અહીંયા 1764નું એક રૂટ વર્ગમૂળ ઉદાહરણ માટે સમજૂતી માટે મૂક્યું છે. હવે આની અંદર 1764માં એકમનો અંક 4 છે. તો હમણાં જ આપણે જોયું કે કોષ્ટકની અંદર કે 4 હોય તો એના બે અંકો હોઈ શકે, એક તો 2 અને બીજો આપણને યાદ નથી, તો 10માં કેટલા ઘટે છે? તો કે 8, તો 2 અને 8 હોઈ શકે. ચાલો, આ થયું આપણે એકમ અંકની પસંદગી. હવે પછીનું બીજું પગલું કરવાનું છે કે આ પાછળના જે બે અંકો છે એને આપણે કાઢી અને આગળના અંક કેટલા છે? તો કે 17. હવે 17 છે વિદ્યાર્થી મિત્રો, તો 17 માટે કયા વર્ગની અંદર 17નો સમાવેશ થાય છે તે વર્ગનો અંક કયો આવે? તો 4નો વર્ગ થાય છે 16 અને 5નો વર્ગ થાય છે 25. તો આપણે 4ના વર્ગની અંદર આવે છે 4 અને 5ની વચ્ચે, એટલે આપણે 4 લઈએ છીએ, બેમાંથી નાનું છે. હવે અહીંયા આપણે 42 લેવા કે 48? તો વિદ્યાર્થી મિત્રો સરળ છે, આપણે અહીંયા 4 લીધો છે અંક, તો 4 અને એના પછીનો અંક 5નો ગુણાકાર કરો એટલે 20 આવશે, અને 20 છે એના કરતાં 17 નાના છે, એટલે કે આપેલી સંખ્યા આપણી નાની છે. જો સંખ્યા નાની હોય આ ગુણાકાર કરતાં તો નાનો સંખ્યા લેવાની વર્ગમૂળમાં, અને જો આપેલી આપણી સંખ્યા છે એ ગુણાકાર કરતાં મોટી હોય તો મોટો જવાબ લેવાનો. તો અહીંયા નાની છે 17, એટલે આપણો જવાબ પણ નાનો, એટલે કે 42 જવાબ મળશે. 20થી 17 નાના છે માટે જવાબ 42 મળશે. કોઈ પણ સંખ્યાનો એકમનો અંક 5 હોય તો આપણે શું કરી શકીએ? તો એક એવું ઉદાહરણ લઈએ આપણે. પેલું છે 1225 હોય, 1225 સંખ્યા, એનું આપણને રૂટ મેળવવાનું કહીએ તો શું કરી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સંખ્યાનો એકમનો અંક 5 હોય એટલે એનો વર્ગમૂળનો અંક પણ 5 જ મળશે. હવે આ બંને સંખ્યાને રિમૂવ કરી દઈએ તો 12 આવ્યા, 12. હવે કયા સંખ્યાના વર્ગની અંદર 12 આવે છે? તો કે 2નો વર્ગ 4 થાય, 3નો વર્ગ 9 થાય, 3નો વર્ગ 9 અને 4નો વર્ગ 16. તો આપણે આ અંક લેવો પડે, એટલે કે જવાબ આવશે આપણો 35. આ 1225નું વર્ગમૂળ થયું. હજુ વધુ એક બે ઉદાહરણ જોઈએ.
માની લો કે 45 એટલે કે 2025 એનું વર્ગમૂળ મેળવવું હોય તો અહીંયા એકમનો અંક 5 છે એટલે આપણો વર્ગમૂળનો અંક 5 આવશે. ત્યાર પછી 25ને રિમૂવ કરીએ, દૂર કરીએ એટલે 20 છે. હવે આ 20 કયા વર્ગની અંદર આવે છે? તો કે 4નો વર્ગ 16 થાય અને 5નો વર્ગ 25 થાય, તો આપણે 4 લેવાના છે એટલે કે 45 આપણો જવાબ મળશે. ત્યાર પછીનું આગળનું ઉદાહરણ જોઈએ. 4225નું વર્ગમૂળ મેળવવું હોય તો આપણે જોતાની સાથે જ કહી શકીએ વિદ્યાર્થી મિત્રો એ સરળ રીતે, તો કે 5 તો હોય જ, એકમનો અંક 5 છે માટે આને કાઢી નાખો 42, તો 6નો વર્ગ 36 ને 7નો વર્ગ 49, તો આપણે નાની સંખ્યા લઈએ તો 6, એટલે કે 65 જવાબ મળશે. હજુ એક 5 માટેનું ઉદાહરણ જોઈ લઈએ. 5625નું વર્ગમૂળ મેળવવું હોય તો એકમનો અંક 5 છે, આ બંનેને દૂર કરીએ તો સત્યો સત્યો 49 અને અઠિયો અઠિયો 64, તો આપણો આ 7 અંક છે એ નાનો છે માટે આપણે 75 જવાબ મળશે. હવે પછીના ઉદાહરણ જોઈએ આપણે કે એકમનો અંક 1 હોય એવી સંખ્યાનું રૂટ કઈ રીતે મેળવી શકાય. 1681નું વર્ગમૂળ મેળવવું હોય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 1 છે એકમનો અંક, એટલે આપણને બે અંકો મળે, એક મળે 1, બીજો મળે 9, 10નો સરવાળો થયો. હવે આ બંનેને દૂર કરીએ એટલે 4નો વર્ગ 16 થાય અને 5નો વર્ગ 25 થાય, તો અહીંયા આપણે 4 મૂકીએ છીએ. હવે આ સંખ્યા આપણે 41 લેવી કે 49, એ માટે અહીંયા સીધો ગુણાકાર કરી નાખવાનો. તો 4 પંચાને 20 થયા. હવે આપણી સંખ્યા 20 કરતાં નાની છે એટલે જવાબ પણ આપણો નાનો મળશે, 41. હજુ ઉદાહરણ જોઈએ. 3364, 33 64નું વર્ગમૂળ. તો અહીં વિદ્યાર્થી મિત્રો 4 છે એકમનો અંક, એટલે આપણને બે અંકો મળશે, એક 2 અને એક 8. આ બંનેને દૂર કરીએ. હવે 33 આવ્યા છે, કોની અંદર સમાવેશ થાય છે? તો કે 5નો વર્ગ 25 ને 6નો વર્ગ 36. હવે આપણે અહીં નાનું છે એટલે 5 મૂકીએ. 5 અને 6ની અંદર 5 નાના છે, 6નો વર્ગ તો 36 વધી ગયા છે. હવે આપણે 52 લેવા કે 58? તો ફટાફટ 5 ગુણ્યા 6 કરી નાખીએ એટલે 6 પંચાને 30. હવે અહીંયા જોવાનું છે કે આ જે ગુણાકાર મળ્યો છે એના કરતાં આપણી સંખ્યા મોટી છે, તો જવાબ પણ આવશે મોટો, એટલે કે 58 જવાબ મળશે. ત્યાર પછીનું એક ઉદાહરણ જોઈ લઈએ. 1369નું વર્ગમૂળ કરવું હોય તો વિદ્યાર્થી મિત્રો 9 હોય એકમનો અંક તો આપણને 3 અને બીજો અંક મળે 7. તમારે અહીંયા જો એક અંક યાદ હોય તો બીજો યાદ રાખવાની જરૂર નથી, આ બંનેનો સરવાળો 10 જ થશે. હવે આપણે અહીંયા આ બે અંકોને દૂર કરીએ તો 13 વધ્યા છે, તો 3નો વર્ગ 9 થાય અને 4નો વર્ગ 16 થાય, તો નાનો વર્ગ છે 3, એટલે કે 33 લેવા કે 37? તો આપણે બંનેનો ગુણાકાર કરીએ, 3 ગુણ્યા 4 એટલે કે 12. આપણી સંખ્યા મોટી છે એટલે જવાબ પણ આપણો મોટો આવે, જે 37 આપણને મળશે. ત્યાર પછી 3844નું વર્ગમૂળ કરવું હોય ત્યાં અહીંયા આપણે અલગ અલગ પ્રકારના અંકોથી જોઈએ છીએ. એકમનો અંક 4 છે એટલે આપણને બે અંકો એકમના મળે, 2 અને 8, બેનો સરવાળો 10. આ બંનેને દૂર કરીએ. હવે 38, તો છાંયે છાંયે 36 અને 7 7 49, તો આપણને 6 મળશે. હવે 6 સત્તાને 42, તો આ સંખ્યા કરતાં આપણી સંખ્યા નાની છે તો જવાબ પણ નાનો લેવાનો, એટલે કે 62 જવાબ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમે સરળતાથી વર્ગમૂળ કોઈ પણ સંખ્યાનું મેળવવું હોય તો કઈ રીતે મેળવાય એ અંગેની સમજ મેળવી અને તમે પણ મેળવી શકશો. ફરી પાછા મળીશું.